નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. મિત્રો, આજે radio દિવસ. એક સમય એવો હતો કે ગુજરાતની સંસ્કૃતિ અને ગુજરાતની ટ્યુન એટલે કે જોડિયા પાવાથી શરૂઆત થાય અને radio ટ્યુન કરો ત્યારે તેનું સંગીત સાંભળવા મળે. જોડિયા પાવાની સંસ્કૃતિ જે છે તે કચ્છમાં આજે પણ સચવાયેલી છે અને કચ્છના જે કલાકારો છે તે અલગ અલગ કાર્યક્રમોમાં આ જ ટ્યુન અને આ જ જોડિયા પાવા સાચવીને તે ટ્યુન દર્શકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન પણ કરે છે. પરંતુ આ ધરોહર છે તેને સાચવવાની જરૂર છે. વાત કરીશું આજે radio દિવસની, ત્યારે radio દિવસ ટ્યુન કરીએ અને ટ્યુન શરૂઆત થાય અને તેમાં જે ઉદ્ઘોષક હોય તે બોલે, શ્રોતા મિત્રો સ્વાગત છે તમારું, રામ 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 રામ. અને ત્યાંથી શરૂ થયેલા કાર્યક્રમો ગીત સંગીત સુધી પહોંચે, સમાજ જાગૃતિ સુધી પહોંચે અને અલગ અલગ કાર્યક્રમો દ્વારા સંદેશાઓ આપવાનો પ્રયત્ન radio દ્વારા કરવામાં આવતો હતો. આજે રેડિયોની વાત કરવી છે. મારી સાથે સોનલબહેન ઠક્કર ઐયર જોડાયેલા છે. સ્વાગત છે બેન આપનું.
ધન્યવાદ.
સોનલબેનની વાત કરીશું દર્શક મિત્રો, તો રેડિયોની વાત તો કરીશું, પરંતુ એક મહત્વની વાત આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન પણ Mumbai Samachar કરી રહ્યું છે કે જ્યારે કોઈ પણ કામ તમારે કરવું હોય અને તમારા શોખનો વિષય હોય તો ઉંમર બાધ્ય નથી, કારણ કે દરેક ઉંમરમાં તમારી શોખ અને પ્રવૃત્તિઓ સતત તમે કરતા રહો તો કદાચ ચોક્કસ તેનું પરિણામ તમને મળતું હોય છે. સોનલબહેન, શરૂઆત કરીશું કે radio દિવસ છે તો રેડિયોની વાત તો કરવી છે, પરંતુ તમારી આ આખી એક્ટિવિટીની શરૂઆત, તમારું વતન કયું અને ક્યાંથી શરૂઆત થઈ?
એટલે આમ અમે ઉત્તર ગુજરાતના, પણ મારું બધું રહેવાનું ભણવાનું બધું કચ્છમાં થયું છે અને કચ્છમાં લેખનનો અને વાંચનનો અને રજૂ કરવાનો એ બધો શોખ મને બહુ જ પહેલેથી, એમ મીન્સ ઘણા જ્યારથી સમજણી થઈ ત્યારથી આ શોખ, અને આ મારા પપ્પાનો વારસો કહી શકાય, એમને વાંચવાનો શોખ અને એમણે મારામાં ઉતાર્યો. આ જ શોખના ભાગરૂપે કોલેજમાં હતી ત્યારે ગાંધીજી પર એક વક્તૃત્વ સ્પર્ધા હતી અને મેં ગાંધીજીના દક્ષિણ આફ્રિકાના ઇતિહાસ ઇતિહાસ પર જે છે એ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધેલો અને એમાં મારો નંબર આવેલો. અને મને ખબર નહોતી કે એ વખતે ભુજના akashvaniના લોકો પણ ત્યાં જ હાજર હતા અને એ સ્પર્ધા પછી એમણે મને akashvaniમાં બોલાવી.
જે સ્પર્ધામાં મેં ભાગ લીધેલો એની તો વાત થઈ જ, પણ તે પછી હું નિયમિત યુવાણી કાર્યક્રમમાં જવા માંડી અને એમાં ટોક શો અને આવી જ રીતે કોઈક વખત અભ્યાસને લઈને ઇન્ટરવ્યૂ, તો એ બધી શરૂઆત જે છે એ કોલેજ કાળથી થઈ એમ કહી શકાય. અને એ સમયથી જ radio પ્રત્યેનો મારો પ્રેમ જે છે એ થઈ ગયેલો, કેમકે એ માધ્યમ જે છે એ લોકો સુધી કેટલું અસરકારક રીતે પહોંચે છે એ મેં તે વખતે જ જોઈ લીધેલું.
જી, આપની વાત એટલા માટે સાચી છે કે radio દિવસ આજે જ્યારે દુનિયાભરમાં ઉજવાઈ રહ્યો હોય ત્યારે એક ભવ્ય ભૂતકાળ પણ રેડિયોનો હતો.
તો એટલે
radio સિલોનથી લઈને akashvani સુધીની સફર અને અમદાવાદ akashvani હોય કે રાજકોટ હોય, વડોદરા હોય કે ભુજ હોય, ગુજરાતની વાત કરીએ તો આ ચાર મુખ્ય સ્ટેશન હતા.
હા, હમ
અલગ અલગ કાર્યક્રમો થકી તેમાં જનજાગૃતિનું કામ આપણે જેમ વાત કરી તેમ થઈ રહ્યું હતું. આપની શરૂઆત પણ ત્યાંથી યુવાવાણીથી થઈ. ત્યાર પછી બેન ધીરે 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 આજે જ્યારે radio તેનો ભવ્ય ભૂતકાળ યાદ કરે છે, પરંતુ વર્તમાનની અંદર પણ radio યુવા પેઢી સુધી પ્રચલિત થયેલું છે.
હમ
રેડિયોની થોડીક વાત કરવી છે કે ભૂતકાળમાં કયા કયા એવા કાર્યક્રમો તમને સ્પર્શી ગયા?
રેડિયોના તો રેડિયોના કાર્યક્રમો જે મને ગમતા એ કાર્યક્રમો કરતાં મને તો સમગ્ર માધ્યમ જ બહુ ગમતું, કેમ કે radio એ મારા માટે, આપણે જે કહીએ છીએ ને, મેં ઓર મેરી તન્હાઈ, એટલે એ મારી તન્હાઈનો સાથી હતો. એટલે હું જ્યારે પણ કામ કરતી હોઉં, વાંચતી હોઉં, લખતી હોઉં, જે પણ કરતી હોઉં, મારી સાથે radio હંમેશા ચાલુ જ હોય. એટલે દોઢ વાગે જે પ્રોગ્રામ આવતો સૈનિ સૈનિકો માટે ગીતોનો, એના પછી બહેનો માટેનો ત્રણ સાડા ત્રણે પ્રોગ્રામ આવતો, એ પણ હું બહુ જ નિયમિત સાંભળતી. સાંજના કાર્યક્રમો radio થકી જ મને ગુજરાતી સુગમ સંગીત પ્રત્યે બહુ જ પ્રેમ થયો. ગુજરાતી ગીતો જે છે એ મને radio થકી મને એનો પરિચય થયો અને ગઝલ અને એ બધું તો એટલું બધું એને કારણે મને ગમવા માંડેલું કે મેં ખૂબ એના પછી સુગમ સંગીતની કેસેટ, ગઝલની કેસેટ, સીડી એ બધું વસાવેલું. તો આ રીતે જે છે એ radio મારા જીવનનો ભાગ રહ્યો. અને ભુજથી નીકળીને જ્યારે હું અમદાવાદ આગળ અભ્યાસ માટે આવી ત્યારે પણ હું અમદાવાદ akashvaniની મુલાકાતે ગયેલી અને ત્યાં જે એન્કરની પરીક્ષા હોય એ મેં પાસ કરેલી અને ભણવા સિવાયના સમયમાં થોડોક સમય હું એ પણ કામ કરતી. તો આ રીતે જે છે એ radio મારા જીવનમાં જે જે જીવનનો જે પણ તબક્કો હતો એ તબક્કે જોડાયેલો જ હતો.
પણ મેં જ્યારે થોડોક બદલાવ જોયો કે જ્યારે બે હજાર ચારની આસપાસ એફએમ આવવાની શરૂઆત થઈ, તો તે વખતે જે ટેસ્ટ હતો એ થોડોક બદલાયો એમ.
હમ
પણ મને તો એ પણ બહુ જ આકર્ષિત કરતો હતો, કેમ કે એમાં સૌથી પહેલાં જ્યારે radio મિર્ચી શરૂ થયું ત્યારે એ રાત્રે કંઈક બે કે ત્રણ કલાક જ ચાલુ થતો અને એ સમયે પણ હું અમદાવાદમાં હતી. ઈડીઆઈમાં હું એનજીઓ મેનેજમેન્ટનો કોર્સ કરતી હતી અને હું radio સાથે લઈને આવી હતી, એટલે હું જ્યાં પણ અભ્યાસ માટે ગઈ હોઉં ત્યાં મારી સાથે radio હોય જ. ઇવન જ્યારે મેં એમએ કર્યું અહીંયા અને હું યુનિવર્સિટી ગર્લ્સ હોસ્ટેલમાં રહેતી હતી ત્યારે પણ મારી સાથે radio હતું જ, કેમ કે એ જમાનામાં તો આ બધું નહોતું, ટીવી ને એ બધું એમ, એટલે મનોરંજનનું પણ સાધન એ જ હતું, માહિતી માટેનું સાધન પણ એ જ હતું અને લોકો કેવી રીતે આમ અમારા બધા યુવાનો સાથે સંવાદ સાધે છે એ સમજવા માટેનું પણ માધ્યમ એ જ હતું. એટલે radio જે છે એ મારા જીવનનો, હું જે જે તબક્કે જ્યાં જ્યાં પણ રહી છું એનો ભાગ રહ્યું જ છે એમ.
જી સોનલબેન, આ radio તમારો જીવનનો એક ભાગ રહ્યો છે તેની વાત તો થઈ, પરંતુ radio સાથે જ્યારે કામ કરવાનો જ્યારે જ્યારે તમને એક મોકો મળ્યો અને અલગ અલગ વિષયમાં તમે કામ પણ કર્યું, કયા કયા વિષયમાં radio સાથે એટેચમેન્ટ છે અને કામ કર્યું છે? દર્શકોને એ સમજાવવું છે કે એ કામ થકી અને રેડિયોમાં એ જે કામ કર્યું ત્યાર પછી કેવી અનુભૂતિ થાય છે?
રેડિયોમાં બીજી કઈ રીતે જોડાઈ એની પહેલાં મારે દર્શકોને એ વાત કહેવી છે કે આજે મારો સંવાદ સાધવાનો જે શોખ અને ઈચ્છા હતી એને લઈને જ મેં થોડાક સમય પહેલાં જ radio પ્રોગ્રામિંગ અને પોડકાસ્ટનો કોર્સ કર્યો, તો જેનાથી હું આ માધ્યમને વધારે સમજી શકી. અને એની વાત જે છે એ કદાચ હું થોડોક સમય રહીને કરું, પણ જે વાત જીગરભાઈ આપે કરી છે કે એના થઈને મને કેવા પ્રકારના બીજા કામો કરવાની તક મળી, તો આ જે કોર્સ કરતી હતી એ દરમિયાન જ કમ્યુનિટી radio એ જે અત્યારે કોન્સેપ્ટ બહુ ચાલે છે કે ઘણી બધી સંસ્થાઓ, લોકો એ આમ અમુક નિશ્ચિત વિસ્તારમાં પોતાની વાત, પોતાના વિચાર રજૂ કરવા માટે એનો ઉપયોગ કરે છે. તો સેવા સંસ્થામાં હું મારા ઇન્ટર્નશીપ માટે જોડાણી અને એ દરમિયાન એમનો જે રૂડીનો radio કાર્યક્રમ આવે છે આકાશવાણીમાં, એની radio સ્ક્રિપ્ટ એટલે radio નાટક લખવાની મને તક મળી. તો આ પણ મેં ક્યારે એક્સપ્લોર નહોતું કર્યું કે આવી રીતે ઓડિયો નાટક કેવી રીતે થાય, તો એ લખવાનો પણ મેં અનુભવ મેળવ્યો, એનું પાત્ર ભજવવાનો પણ મેં અનુભવ મેળવ્યો.
હમ
અને તે સર તે તે સમય દરમિયાન જેટલા પણ, જેમ કે નવરાત્રિ તે સમય દરમિયાન આવી રહી હતી, પછી જે પણ બદલાવો તે સમય દરમિયાન સરકાર કરી રહી હતી, જે લોકોને ઉપયોગી હતા, તો એને લઈને નાની નાની ટોક તૈયાર કરીને આસપાસના લોકો જે સાંભળી રહ્યા હતા એમને મદદરૂપ થઈ શકે એવા બધા મેં કાર્યક્રમો માટે સ્ક્રિપ્ટ લખી, વોઇસ ઓવર પણ કર્યું અને રજૂઆત પણ કરી. તો આ રીતે જે છે એ મને radio સાથે અલગ અલગ રીતે જોડાવાની તક મળી એમ હું કહી શકું.
radio સાથે જોડાવાની તક મળી અને મહત્વની વાત છે કે તમે તેમાં નાટ્ય સંવાદ જે ફક્ત તમારી અવાજથી દર્શકો સુધી, શ્રોતાઓ સુધી પહોંચાડવાની વાત છે.
હા હા
જ્યારે આપણે ડિજિટલ સ્વરૂપે હોઈએ, વિડીયો સ્વરૂપે હોઈએ ત્યારે લોકો આપણો ફેસ જોતા હોય છે, પરંતુ જ્યારે ઓડિયોના માધ્યમથી, સંવાદના માધ્યમથી જ્યારે લોકો સુધી પહોંચતા હોઈએ છીએ ત્યારે લોકો માટે એક ઇમેજિંગ હોય છે કે આ અવાજ સરસ છે.
હા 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 હા
આપે જે ડાયલોગ્સ લખ્યા, અલગ અલગ પાત્રના ડાયલોગ્સ હશે, આપે કહ્યું કે આપે તેમાં વોઇસ ઓવર કરવાની પણ વાત હતી, નાટ્યમાં ક્યાંક તમારા સંવાદ પણ હતા, એ અનુભવ કેવો રહ્યો?
હા હા એ અનુભવ બહુ જ સરસ રહ્યો, કેમ કે પેલ આમ તો રેડિયોનો અભ્યાસ કરતી હતી, પણ આપણે બધાએ જોયું છે કે ભણીએ એને જ્યાં સુધી વ્યવહારમાં ન મૂકીએ ત્યાં સુધી એ આપણને સાર્થક ન ગણાય. તો જે radio વિશે ભણી રહ્યા હતા અને કેવી રીતે બોલવું, આ સંવાદો જેમ તમે કહ્યું એમ, તો ખરેખર તો જે બહેનો રૂઢિનો રેડિયોમાં કામ કરતી હતી, જે લોકોએ રેડિયોનો કોઈ અભ્યાસ નથી કર્યો, એ માત્ર ને માત્ર અનુભવથી આ બધા કાર્યક્રમો કરી રહી હતી. તો એમની સાથે એમને જોઈને મને બહુ જ શીખવાનું મળ્યું કે આ જે સંવાદ સાધવો છે અને આપણા પાત્રમાં જઈને એવી કઈ રીતે બોલવું કે માત્ર અવાજથી લોકો આપણી સાથે જોડાણ અનુભવી શકે. તો એમની પાસેથી અમે શીખ્યું અને શીખીને કરવાનો પ્રયત્ન કર્યો. એક નાટકમાં મેં સરપંચનું પાત્ર કર્યું અને એક નાટકમાં મેં વધારે લખાણ પર કામ કર્યું, પણ એક પત્રકાર જેવું જે કામ છે કે ક્યાંક કશું થયું અને એના વિશે વાત કરવી એમ, તો એવું પણ મેં એક નાનકડું પાત્ર ભજવ્યું.
હમ
તો આ જે છે એ મને હું કહું છું કે એ ક્રેડિટ મારી જે છે એ બહેનોને જાય છે કે જેમને જેમણે મને શીખવાડ્યું કે સોનલબેન આમ બોલો, તેમ કરો. સો આ બધી વસ્તુઓ જે, અને મને એ શીખવાની પણ બહુ જ મજા આવી એમ હું કહી શકું.
જી. આપે આપણી જે વાત કેમેરા પાછળથી થઈ રહી હતી ત્યારે આપે એક મહત્વની વાત કરી હતી કે આપ ઓડિયોના માધ્યમથી ખૂબ સરસ રીતે જનજાગૃતિ અને સમાજ સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યા છો અલગ અલગ વિષયમાં, તે શું છે?
હા, એટલે રેડિયોના અભ્યાસ જ્યારે હું કરતી હતી ત્યારે મને કેટલીક વાતો radio વિશે સમજાઈ, એ મને ત્યાંથી મારી વાતની શરૂઆત કરવાનું ગમશે કે જેમ બીજા બધા માધ્યમો છે સંવાદ સાધવાના, જેમ કોઈ લેખિત રીતે કરે છે, ટીવીમાં આપણે જોઈને કરીએ છીએ, એમ radio પણ એક કમ્યુનિકેશનનું માધ્યમ છે જે વન વે લાગે છે એમ કે એક જગ્યાએથી કરી રહ્યા છીએ આપણે.
હમ જી.
તો એક વ્યક્તિ તરીકે બધાની જેમ મારી પણ એ જરૂરિયાત મેં સમજી આ કોર્સ દરમિયાન કે મારા વિચારોને અભિવ્યક્ત કરવું એટલે અનુભવવું સૌથી પહેલી જરૂરિયાત, અનુભૂતિ પછી એની અભિવ્યક્તિ, અને અભિવ્યક્તિથી હું લોકો સુધી જોડાઈ શકું એ જે મારી છે એ મારી જરૂરિયાત મેં મહેસૂસ કરી આ કોર્સમાંથી. તો હું એમ કહી શકું કે મેં મને ઓળખી અને એ ઓળખ્યા પછી મને શું અભિવ્યક્ત કરવું હતું એ મેં સમજ્યું. અને મેં એ જોયું કે મારી એવી બધી બહુ આવડત નથી કે હું લોકોને એવું કહી શકું કે આગળ વધવા માટેની આ ટિપ્સ છે, કે હું કોઈને મોટિવેશનલ ટોક આપી શકું. એ બધું હું કદાચ નહોતી કરવા ઈચ્છતી અથવા કદાચ મારી આવડત પણ મને નહોતી લાગતી. મારી આવડત શું હતી કે હું મારી અનુભૂતિને એકદમ અનુભવ કરી શકું છું અને એની એના અભિવ્યક્તિથી હું સામેની વ્યક્તિ સાથે જોડાણ અનુભવી શકું છું. એટલે મેં મારા જીવનના જે જે તબક્કાઓમાંથી હું પસાર થઈ એને મેં અભિવ્યક્ત કરી અને એ અભિવ્યક્ત કરીને મારી વાત નામે મેં મારો પોડકાસ્ટ શરૂ કર્યો અને ઘણા બધા લોકો જે છે એ સાંભળીને મારા સુધી એ રીતે પહોંચી રહ્યા છે કે એમને પણ એવું લાગી રહ્યું છે કે એ એમની વાત છે અને મારા માટે એ પૂરતું છે. કેમ કે જે સંવાદનો હેતુ હતો એ મારો આટલો જ છે કે હું જ્યારે વાત કરું ત્યારે દરેક વ્યક્તિ એમ અનુભવે કે હું એમની વાત કરી રહી છું, અને એ જે જોડાણ આપણે એનાથી અનુભવીશું, મને એવું લાગે છે કે એ જોડાણથી આપણે એટલીસ્ટ જીવતા રહેવાના અને જીવનના પડકારો જે છે એને પાર કરવાની જે શક્તિ છે એ મેળવી શકીશું, એવું મારું માનવું છે. એટલે આ મારી વાત નામે જે પોડકાસ્ટ છે એ મેં શરૂ કર્યું અને એ પણ મારી આ radio પ્રોગ્રામિંગની જે મેં કોર્સ કર્યો એની ફલશ્રુતિ હું એને કહી શકું, કેમ કે એમાંથી મેં અભિવ્યક્તિની અને લોકો સાથે આ જાહેર માધ્યમથી જોડાવાની જે મેં શીખ મેળવી એને મેં આ રીતે આજના જમાના પ્રમાણે ઉપયોગમાં લીધી એવું હું કહી શકું.
જી, મારી વાત જે પોડકાસ્ટ છે અને ઓડિયો સ્વરૂપે જે આખી વાત લોકો સુધી પહોંચાડવાનો જે અભિગમ આપનો છે તે ખૂબ સરસ છે. અને હું દર્શક મિત્રોને આ મોકા પર એમ ચોક્કસ કહીશ કે જ્યારે આ અવાજ તમે તમારા કાને સાંભળો અથવા તો ક્યાંક વાયરલ દુનિયા છે આ તો અને ડિજિટલ દુનિયા છે, ક્યાંક વાયરલ થતે થતી કોઈ ક્લિપ તમારા મોબાઈલ સુધી પહોંચે અને કદાચ આ જ અવાજ તમને સાંભળવા મળે તો સમજી જજો કે આ સોનલબેન ઠક્કર અય્યરનો અવાજ છે. કારણ કે radio એક એવું માધ્યમ છે સોનલબેન કે એના અવાજથી ઓળખાય છે.
ધન્યવાદ. હા હા.
કે કેટલાક ઉદ્ઘોષકો જે છે તે રેડિયોમાં ચહેરા તરીકે ક્યારેય આવ્યા નથી, પરંતુ તેનો અવાજ કદાચ આજે પણ આપણા કાનમાં સતત આવી રહ્યો છે.
યસ. હા હા હા.
અલગ અલગ ઉદ્ઘોષકોની વાત હોય કે અલગ અલગ કલાકારોની વાત હોય, પણ રેડિયોના માધ્યમથી આવતા હોય ત્યારે તે દ્રશ્યમાન નહોતું, અવાજ જ તેમની ઓળખ હતી.
ઓળખ.
એક ભૂતકાળની વાત કરીએ તો વિવિધ ભારતીના પણ ઘણા કાર્યક્રમો હતા, akashvaniના પણ ઘણા કાર્યક્રમો એવા હતા અને અત્યારે હાલ નવી પેઢી પણ જોડાઈ રહી છે એફએમ સાથેની. તો આખી સફરમાં radio જ એકમાત્ર એવું સાધન છે કે જો આજે પણ સેટેલાઇટ બંધ થઈ જાય તો તમારા સુધી વાત પહોંચાડવી હોય તો radio.
તો radio જ છે. બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે જ ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે અત્યારે કે સોશિયલ મીડિયામાં જે છે એ રેડિયોને જીવંત રાખવું એક પડકાર બની રહ્યું છે એમ. પણ જે તમે કહ્યું એની વાત સાથે હું એકદમ સહમત છું કે એ બધા પડકારોની વચ્ચે radio આજે પણ જીવંત રહી રહ્યું છે, યુવા પેઢીને આકર્ષિત કરી રહ્યું છે. ઘણા બધા લોકો અત્યારે રેડિયોને પણ એક કેરિયર તરીકે જોઈ રહ્યા છે. પહેલાંના જમાનામાં આપણે ધ્વનિતભાઈ ઠાકર અને દેવકી એ લોકો પણ તો અત્યારે પણ છે એમ, પણ મને આ radio કોર્સના માધ્યમથી ધ્વનિતભાઈનો પરિચય થયો, એમની પાસેથી radio ભણવાનો અમને મોકો મળ્યો.
જી
તો એ સમયે એમણે જે શરૂઆત કરેલી એ બધી વાત જે છે એ સમજવાનો અમને તક મળી અને એનાથી અમને સમજાયું કે radio આજે પણ રિલેવન્ટ છે, જીવંત છે અને આવતા સમયમાં પણ રહેશે, કેમ કે એ જન એટલે સામાન્ય જનનું એ Communication માધ્યમ છે અને દરેક વ્યક્તિ એને કોઈક ને કોઈક સાથે રિલેટ કરી રહી છે એમ.
જી
એટલે એ વાત સાથે હું એકદમ સહમત છું તમારી.
જી અવાજ જે છે અને ઓડિયો જે છે તે કદાચ આ radio જે છે તેના માધ્યમથી ભલે આપણે ઓળખતા હોઈએ, પરંતુ દરેક વ્યક્તિ સાથે સંકળાયેલું એક આ એક માધ્યમ એટલા માટે હું કહીશ કે અવાજ તમારી સાથે સંકળાયેલા દરેક વ્યક્તિનો અવાજ જે છે તે કદાચ તમે આંખો બંધ કરો તો તમે એનું નામ લો અને એનો અવાજ તમને સંભળાય.
અવાજ, હા.
તમારા માતા હોય, પિતા હોય, મિત્ર હોય, તમારા નજીકના કોઈ વ્યક્તિ હોય.
હા.
એટલા માટે આ હું વાત કરી રહ્યો છું, કારણ કે આ લાગણીના સંબંધો છે.
હમ.
એ જ રીતે એક આખી પેઢી એક આખી પેઢી જે છે તે radio સાથે કનેક્ટેડ થઈને જીવી ગઈ છે.
હા. હા હા.
કદાચ આજે તેમના માટે એ radio જે છે તે એક સંગ્રહાલય અથવા તો આ radio અમે સાંભળતા હતા તેવી વાત છે, પરંતુ દેશનો જગતનો તાત જે છે, જે ખેતરમાં તમારા સુધી અન્ન પહોંચાડે છે, તે આજે પણ radio સાંભળતા સાંભળતા તેની ખેતી કરે છે.
હા. બિલકુલ બિલકુલ.
હવામાન વિભાગની આગાહી હોય એ ટીવી પછી જોશે, પરંતુ radio તેની સાથે હોય છે.
કે પેલી બિલકુલ બિલકુલ.
તો આખી આ જે વાત છે રેડિયોની, અને આજે વિશ્વ radio દિવસ હોય ત્યારે આ વાત એટલા માટે યાદ કરવી છે દર્શક મિત્રો, કારણ કે
હા.
radio જે છે તે સોનલબેન ઠક્કર જે છે તેમની સાથે તો તેમના જીવનમાં વણાયેલો છે, પરંતુ આવી તો અનેક બહેનો છે કે તેમ જેમની સાથે આ radio બિલકુલ જીવનમાં તેમના માટે એક અભિન્ન અંગ છે.
બિલકુલ. radio બિલકુલ. હા હા હા.
તો બહેનો માટે જે ફળશ્રુતિ હું કહીશ તો એક મહિલા તરીકે તમે જે આ એક સફર જે ખેડી છે અને છેલ્લે તમને એમ થયું કે મારે આ કરવું છે radio સાથેનું, આ આ વિચાર કેવી રીતે આવે?
હા. એટલે એમાં એમાં હું એવું કહી શકું કે કશુંક કરતું રહેવાની ઈચ્છા એમ. પણ તમે બહેનોની વાત કરી છે તો મને એવું લાગે છે કે બહેનો આપણે બધા છે ને, આપણને એક પેલા ચોકઠામાં તરત આમ ગોઠવાઈ લઈએ કે હવે આપણે મોટા થઈ ગયા અને બાળકો થઈ ગયા અને આને તેને બધું એમ. પણ હું આ કેમ કે radio દિવસની વાત છે તો તમે જોશો તો ઘણા, જેમ કે વિવિધ ભારતીમાં જે બહેનો માટેનો કાર્યક્રમ આવતો હોય, હું એ પણ નિયમિત સાંભળતી, અને એમાં એવી નાની નાની વાતો કહેલી હોય આપણા જીવનની ને આને તેને એમ.
હમ
તો એ બધામાંથી હું એ શીખી આ આખી ઓનાથી કે આપણે જીવનમાં જે પણ કરવું હોય એ આપણા બદલે કોઈ જ નહીં કરે, એ આપણે જાતે જ કરવું પડશે. અને મને એવી ઈચ્છા હતી કે મને જે ઈચ્છા છે એ હું કરું એમ. કોઈ મારા માટે શું વિચારશે એ એવા વિચારો પણ આવે જ છે, એવું નથી, પણ હવે એમને વિચારવા દઉં એમ, કેટલું બધું હું કંટ્રોલમાં રાખી શકીશ. તો એ સમયે સમજી ગઈ. અને આ નવા અખતરા અને હું તો અત્યારે પણ radio જોકી બનવા તૈયાર છું એવું હું કહી શકું. અને આ રૂડીનો radio જે છે કાર્યક્રમ, એમાં જ્યારે પણ તક મળે હું એ બહેનો સાથે જાઉં છું અને એ કાર્યક્રમો પણ કરું છું એમ.
જી
એટલે મીન્સ બે બહેનો તરીકે કોઈ આપણે કોઈ પોતાની જાતને કોઈ ચોકઠામાં, કોઈ ઉંમરની, કોઈ કોઈ રીતે કશું જોવાની જરૂર નથી. મને એવું લાગે છે કે જે ઘડીએ જે આપણને લાગે તે આપણે કરવું જ જોઈએ એમ. અને મને એવું લાગે એવું લાગે છે કે કોઈ પણ બાબતમાં ફેલિયર જેવું કશું છે જ નહીં એમ. દરેક બાબત, દરેક વસ્તુ આપણને કશુંક શીખવવા જ આવે છે એમ. તો શીખવાનું અને કરવાનું જે ગમે છે તે, એવું મને લાગે છે.
જી. એક છેલ્લી વાત મારે સમજવી છે કે radio ઓડિયો વિઝ્યુઅલનું માધ્યમ અલગ છે, તેમાં પણ અવાજનું મહત્વ છે. આપ જે ઓડિયો ક્લિપ દ્વારા અલગ અલગ વાતો લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો છો, તેમાં કેવા કયા વિષયોને આવરી લેતા હો છો? કારણ કે લોકોને સ્પર્શવાની વાત છે, લોકોને ગમવા જોઈએ.
હા હા.
આજે મારું ઓડિયન્સ જે છે તે એક ચોકઠામાં ફિક્સ ન થવું જોઈએ, એ પણ ધ્યાન રાખવું પડે છે. તો કેવા પ્રકારના વિષય સાથે વાત કરો?
યસ યસ યસ. તો આ વિષયની જે પસંદગી છે ને એ પણ હું radio કોર્સમાંથી શીખી છું કે કન્ટેન્ટ જે છે ને એ આપણે હંમેશા એવો પસંદ કરવો જોઈએ. એક તો એ આપણી પોતાની પર્સનાલિટી કેવી છે એના આધારે. અને બીજો એ કન્ટેન્ટ એવો હોવો જોઈએ કે જેની સાથે હું કન્વિક્શન ફીલ કરતી હોઉં એમ, કે જે મને એમ લાગતું હોય કે બરાબર છે આ કન્ટેન્ટ, મીન્સ જેને જે પૂરો કર્યા પછી મારું ટોટલ કન્વિક્શન એની સાથે હોય. તો મને જે કન્વિક્શન જેવા વિષયો હતા એવા હું વિષયો પર વાત કરું છું. જેમ કે ઉંમરના એક પડાવે હું મેનોપોઝમાંથી પસાર થઈ અને એના જે મેં પડકારો અનુભવ્યા અને એમાંથી મેં જે રસ્તાઓ શોધ્યા એની હું વાત કરું છું. એક સ્ત્રી તરીકે આપણને બહુ જ એવું હોય કે બધા જ મને ગમાડે, હું સારી બનીને રહું, આદર્શ બનીને રહું. આ આદર્શ એટલે એવા એવા તબક્કામાંથી હું ક્યાં પસાર થઈ, તો જેમ કે ફિલ્મ આવી હતી ઝી પર મિસિસ, તો એવી એ ફિલ્મ સાથેનું મારું શું કનેક્શન રહ્યું, તો એની હું વાત કરું છું. સોશિયલ મીડિયા પર અત્યારે જે રીતે એક સુનામી જેવું ચાલી રહ્યું છે ક્યાંક ને ક્યાંક કે આવું બનવું જોઈએ ને તેવું બનવું જોઈએ, તો એની મારા પર શું અસર પડી રહી છે એ મુદ્દો હું મારી વાતમાં બોલું છું. પ્રવાસ દરમિયાન જે છે એ મારા માટે પ્રવાસ જે છે એ મારી સાથે જોડાવાની તક કેવી રીતે છે એના પર હું વાત કરું છું. તો આવા જે પણ વિષયો જેની સાથે હું જોડાણ અનુભવું છું અને એમાં એને જોવાનો મારો એક પોતાનો પર્સપેક્ટિવ છે એની વાત હું મારી વાતમાં કરું છું.
જી સોનલબેન, આ આખી વાતમાં અલગ અલગ વિષયોની વાત આવી અને છેલ્લે સોશિયલ મીડિયાનો નામનો પણ તમે ઉલ્લેખ કર્યો. આજે જે નવી પેઢી જે છે, જે બે હજાર પછી જન્મેલી છે, એટલે કે જેન જી તરીકે ઓળખાય છે, આ એક પેઢી એવી છે કે તેને બે હજાર પહેલા શું હતું એ ખબર જ નથી.
નથી, સાચી વાત છે.
એક એવી પેઢી છે જે એ રીતે જીવી ગઈ છે કે જે radio પણ જોયેલો છે, ત્યાર પછી ટેલિફોન જોયેલો છે, ત્યાર પછી મોબાઈલ ફોન જોયેલો છે અને ત્યાર પછી આજે સ્માર્ટફોન જોયેલો છે.
હા,
એક એવી પેઢી પણ અત્યારે જીવી રહી છે અને એક એવી પેઢી પોતાની યાદોમાં જીવી રહી છે કે આ કશું જ નહોતું ત્યારે ફક્ત radio હતો.
હમ હમ હા,
એક એવી પેઢી પણ છે. પરંતુ જેન જીની વાત કરીએ અને સોશિયલ મીડિયાની આખી વાત કરીએ તો કોઈક એક ટોપિક પર સોશિયલ મીડિયામાં ફક્ત ત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ કે એક મિનિટ જેટલું બોલવું હોય અને કોઈ સબ્જેક્ટ તમારે ગમતો હોય તો તમે કઈ રીતે વાત શરૂ કરો? દર્શક મિત્રોને એટલા માટે કહેવું છે કે આ ઓડિશન નથી, પરંતુ જે તમે જે વાત કરી ને કે હું આ વિષય સાથે વાત કરું તો લોકોને સ્પર્શવો જોઈએ, તો ત્રીસ સેકન્ડ માટે પણ એ મુંબઈ સમાચારના દર્શક મિત્રોને એ વાત સમજાવવી જોઈએ કે આ રીતે શરૂઆત થાય.
તો રેડિયોનું જ ઉદાહરણ લઉં, હે ને?
જી જી જી.
તો radio જે છે એ સંવાદનું એવું માધ્યમ છે કે જે જાતથી શરૂ થઈ અને લોકો સુધી જોડાય છે. તો આ જે સંવાદનું છે એ એ એ માધ્યમનો એક બીજો ફાયદો એ પણ છે કે એ જાતને અભિવ્યક્ત કરવાનો પણ એક મોકો આપે છે.
તમારા જીવનમાં તમારી જાતને અભિવ્યક્ત કરવા માટે શું radio જેવું જ માધ્યમ છે? ન હોય તો જુઓ અને વિચારો અને જોડાઓ.
જી દર્શક મિત્રો, મુંબઈ સમાચારના આ ખાસ કાર્યક્રમમાં સોનલબેન ઠક્કર ઐયર સાથે radio દિવસ અંતર્ગત અમે આજે radio સાથે જોડાયેલી કેટલીક વાત કરતા હતા. સાથે સાથે ઓડિયો માધ્યમ જે છે, અવાજનું માધ્યમ જે છે તે તમારા સુધી, તમારા જીવનમાં ક્યાં સુધી સ્પર્શે છે અને કેટલી અસર કરે છે તેની પણ વાત કરી. અને છેલ્લે એક મહત્વની વાત એ પણ કરી અમે કે મહિલાઓએ ક્યાંય પણ પાછા રહેવાની જરૂર નથી. ઈચ્છા થાય કે મારે આ કરવું છે તો ગભરાવાની જરૂર નથી અને શરમાવાની પણ જરૂર નથી. તેનો જીવતો જાગતો જે દાખલો જે છે તે મારી બાજુમાં બેઠેલા સોનલબેન છે. મિત્રો, મુંબઈ સમાચારના આ પ્રકારના અલગ અલગ કાર્યક્રમો જોવા માટે અમારા ડિજિટલ પ્લેટફોર્મ્સને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. જોતા રહો Mumbai Samachar. નમસ્કાર.